શહેરના કુંભારવાડા નારી રોડ ગિરનાર સોસાયટીના રહેણાંકી મકાનમાં એક યુવાન ઉપર 10થી 11 લોકોએ તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. BHAVNAGAR શહેરના કુંભારવાડા નારી રોડ અક્ષરપાર્ક ગિરનાર સોસાયટી હાઉસિંગ બોર્ડમાં કોટર મયુરભાઈ અશોકભાઈ વેગડ ઘરે હતા. તે સમયે અજાણ્યા 10થી 12 જેટલા શખ્સોએ છરી, પાઇપ અને ધોકા વડે હુમલો કરવામાં આવ્યો હતો, જ્યારે ઇજાગ્રસ્ત મયુરભાઈને તાત્કાલિક સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા અને ડી ડિવિઝન પોલીસને જાણ કરવામાં આવી હતી અને પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.
ઓકે બેન, તમારું નામ?
કૈલાસબેન અશોકભાઈ વેગડ.
બેન, શું બનાવ બન્યો છે ને કઈ જગ્યાએ બન્યો છે?
બનાવ બન્યો છે અમારે અક્ષય પાર્ક ગિરનાર સોસાયટી.
શું બનાવ બન્યો છે?
બનાવ બન્યો છે, હવે એ લોકો જે મારવાવાળા હતા એ ઘરે આવીને છોકરાને સરિયુના ઘા મારી દીધા અને એમ તો ઘણી વસ્તુ હતી, ધોકા અને પ્યાજ ને એવું બધું ઘણું હતું. એમે કાંઈ પૈસા જોયું નહીં, છોકરાને સરી મારી દીધી. એટલે મારવામાં 10-12 જણા છે. એના ઘરના વ્યક્તિ છે ભરત, એના પપ્પા, પછી એક દીપક, એના ઉર્ફે નામ એને દીપક કહે છે, અને એક બહારનો વ્યક્તિ છે જતીન, અને એના છોકરા છે ત્રણેયમાંથી એક સંજય કેવલ, એક એની છોકરી સુબ્રીતા અને એક એનો જમાઈ છે, એનું નામ મને આવડતું નથી. એટલા વ્યક્તિ છે મારવામાં.
આ બાબતે તમે પોલીસ ફરિયાદ કરી છે?
હા, પોલીસ ફરિયાદ કરી છે.